કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે આપણે જોઈશું હેલો આલ્કેન અને હેલો એરિનના ભૌતિક ગુણધર્મ. ભૌતિક ગુણધર્મ એટલે મિત્રો શું? તો એનો રંગ કેવો છે, એની વાસ, એની દ્રાવ્યતા, એના ઉત્કલન બિંદુ. તો સૌથી પહેલાં આપણે જોઈશું એના રંગ વિશે. શુદ્ધ હેલો આલ્કેનને કોઈ રંગ હોતો નથી, મીન્સ કે રંગવિહીન હોય છે. પરંતુ પ્રકાશની હાજરીની અંદર બ્રોમાઇડ અને આયોડાઇડ સંયોજનો રંગીન હોય છે. શુદ્ધ હશે તો એને કોઈ કલર હોતો નથી, પણ જ્યારે પ્રકાશની હાજરી લઈએ છીએ ત્યારે બ્રોમાઇડ અને આયોડાઇડ એ કેવા હોય છે? રંગીન હોય છે. હવે આપણે જોઈએ ઉત્કલન બિંદુ. તો આપણી પાસે અહીંયા જે છે આલ્કેન અને હેલો આલ્કેન. મિત્રો, આલ્કેન અને હેલો આલ્કેન. હેલો આલ્કેનની અંદર કાર્બન અને ક્લોરીનની વિદ્યુત ઋણતાના તફાવતને આધારે CX જે બોન્ડ છે એ કેવો હોય છે? ધ્રુવીય હોય છે. અને ધ્રુવીય હોવાથી તેમની વચ્ચેનું જે આકર્ષણ છે એ આલ્કેનની સરખામણીમાં ઊંચું હોય છે. It means તમે કહી શકો કે આલ્કેન કરતાં હેલો આલ્કેન જે છે એના ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. ક્લિયર? બીજું, ઉત્કલન બિંદુ એટલે કે જ્યારે બોઇલિંગ પોઈન્ટની વાત કરીએ છીએ ત્યારે બોઇલિંગ પોઈન્ટ એ હંમેશા તેના અણુભારના સમપ્રમાણમાં હોય છે. એટલે કે જેમ કાર્બનની સંખ્યા વધતી જશે સમાનધર્મી શ્રેણીની અંદર, જો અહીંયા એક કાર્બન, બે કાર્બન, ત્રણ કાર્બન, એમ જનરલી એનો શું વધે? અણુભાર વધે છે, એટલે એનું ઉત્કલન બિંદુ વધે છે. ચાલો નેક્સ્ટ હવે જોઈએ ઉત્કલન બિંદુ. હમણાં જોઈએ પ્રમાણ અણુભારના સમપ્રમાણમાં હોય અને જે શાખા પડે છે એના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો આ જો 1 ડિગ્રીમાં કોઈ શાખા નથી, 2 ડિગ્રીની અંદર એક શાખા, 3 ડિગ્રીમાં બે શાખા છે. તો જેમ શાખા વધે છે એમ ઉત્કલન બિંદુ શું થાય છે? ઘટવાનું ને. તો હાઈએસ્ટ ઉત્કલન બિંદુ કોનું હશે? 1 ડિગ્રીનું. તેનો ક્રમ શું થશે? 1 ડિગ્રી, 2 ડિગ્રી અને 3 ડિગ્રી. ક્લિયર? ચલો નેક્સ્ટ જોઈએ આપણે હવે. આલ્કાઇલ હેલાઇડની અંદર હેલોજન જુઓ, F Cl Br I. તો જેમ હેલોજન જે છે એનો પરમાણ્વીય ક્રમાંક જે વધે છે એમ એનું ઉત્કલન બિંદુ વધે છે. પરમાણ્વીય ક્રમાંક વધશે એમ એનું ઉત્કલન બિંદુ વધશે. મીન્સ કે આના કરતાં આનો અણુભાર વધી જશે, આના કરતાં આનો અણુભાર વધી જશે, આના કરતાં આનો અણુભાર વધી જશે. અણુભાર વધે એટલે ઉત્કલન બિંદુ તો વધવાનું જ. હવે હેલો એરિન જુઓ તો હેલો એરિનની અંદર આપણે જોઈશું, આ જુઓ, તો એમાં તમને શું જોવા મળે છે? રેઝોનન્સ જોવા મળે છે. રેઝોનન્સને કારણે કાર્બન અને હેલાઇડ વચ્ચે દ્વિબંધ રચાશે અને દ્વિબંધ રચાશે, એને કારણે સીએક્સ બોન્ડ જે છે એ કેવો બનશે? થોડોક નાનો બનશે અને નાનો બનતો હોવાથી એનું ઉત્કલન બિંદુ જે છે એ ઊંચો હોય છે. સીએક્સ બોન્ડ ટૂંકો બન્યો છે રેઝોનન્સને કારણે, માટે એનું ઉત્કલન બિંદુ કેવું હશે? ઊંચું હોય છે. હવે જો 1 2 એટલે કે ઓર્થો, મેટા અને પેરા. એકચ્યુઅલી આની અંદર ઓર્થો, મેટા અને પેરા નું જે ઉત્કલન બિંદુ છે એમની વચ્ચેનો તફાવત ખૂબ જ ઓછો હોય છે. છતાં આપણે જોઈએ તો એની અંદર ઓર્થોનું સ્લાઇડ વધારે હશે પેરા કરતાં અને મેટા કરતાં, પછી પેરા અને પછી મેટા. ઓકે, ડિફરન્સ ખૂબ જ ઓછો હોય છતાં તમે આ ક્રમ OPM ગટરમાં, એટલે gutter means greater than, OPM greater than. Okay, ચલો નેક્સ્ટ જોઈએ. ઘનતાની વાત કરીએ, પોલીક્લોરો, બ્રોમો કે આયોડો, મતલબ પોલીહેલો સંયોજન જે છે એની ઘનતા પાણી કરતાં વધારે હોય. અને જેમ કાર્બનની સંખ્યા વધે, પછી હેલોજનનો પરમાણુ ક્રમાંક વધે કે દળ વધે, કાર્બનની સંખ્યા વધે, હેલોજનનો પરમાણુ ક્રમાંક વધે કે દળ વધે, ઘનતા વધે. તો આ જો Cl, Br અને I means કે આના કરતાં આની ઘનતા વધારે, આના કરતાં આની ઘનતા વધારે હોય છે. હવે દ્રાવ્યતાની વાત કરીએ તો દ્રાવ્યતાની અંદર આપણે જોઈશું કે પાણીમાં અલ્પ દ્રાવ્ય છે પણ કાર્બનિક દ્રાવકમાં દ્રાવ્ય છે. તો કાર્બનિક દ્રાવક કોણ છે? તો કે એસિટોન છે, ઇથેનોલ લઈ લો, ઇથર લઈ લો, ક્લોરોફોર્મ લઈ લો, આમાં એ લોકો કેવા હોય છે? દ્રાવ્ય હોય છે. તો મિત્રો અહીં આપણા જે છે એ શું ભૌતિક ગુણધર્મ જે છે એ પૂરા થાય છે. Thank you for watching. ચલો હવે નવા ટોપિક સાથે ફરીથી મળશું, ત્યાં સુધી બી હેપી.